નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી પ્રક્રિયા વિશે જે દરેક પેન્શનર માટે વર્ષમાં એકવાર કરવી ફરજિયાત છે અને જે તમારા પેન્શનને ચાલુ રાખે છે. તેનું નામ છે જીવન પ્રમાણપત્ર, એટલે કે લાઈફ સર્ટિફિકેટ. આ માત્ર એક કાગળ કે ફોર્મ નથી, પરંતુ તમારા જીવનભર મેળવતા પેન્શનનું સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. જો સમયસર આ પ્રમાણપત્ર સબમિટ કરવામાં ન આવે તો પેન્શન તાત્કાલિક રીતે બંધ થઈ શકે છે અને પછી ફરી શરૂ કરાવવા માટે ઘણી મુશ્કેલીઓ ભોગવવી પડે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે તમામ માહિતી મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, જીવન પ્રમાણપત્ર એ એક એવી ઘોષણા છે જે પેન્શનર જીવંત છે અને તે હજી પણ પેન્શન મેળવવા માટે પાત્ર છે તે દર્શાવે છે. દર વર્ષે એકવાર આ પ્રમાણપત્ર બેંક કે પેન્શન ઓફિસમાં સબમિટ કરાવવું ફરજિયાત હોય છે. પહેલાંના સમયમાં પેન્શનરોએ પોતાના જીવન પ્રમાણપત્ર આપવા માટે બેંકની શાખામાં કે પછી પેન્શન ઓફિસમાં જઈને હાજર થવું પડતું હતું. ઘણા વૃદ્ધ અને બીમાર પેન્શનરો માટે આ કામ બહુ કઠણ હતું, કારણ કે લાંબી લાઇનમાં ઊભા રહેવું પડતું હતું, મુસાફરી કરવી પડતી હતી અને ફક્ત એક સાઇન માટે આખો દિવસ બગડતો હતો. સરકારને આ મુશ્કેલી સમજાય છે અને ત્યારબાદ ટેકનોલોજીના માધ્યમથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ એટલે કે જીવન પ્રમાણ પોર્ટલ શરૂ કર્યું. હવે દરેક પેન્શનર ઘરેથી જ મોબાઈલ, કમ્પ્યુટર કે ટેબ્લેટ દ્વારા પોતાના જીવન પ્રમાણપત્રની પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. આજકાલ પેન્શનર માટે બે વિકલ્પ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જેમાં પહેલું છે ઓનલાઈન અને ઓફલાઈન, એટલે કે તમે ઈચ્છો તો તમારું પ્રમાણપત્ર ડિજિટલ રીતે પણ આપી શકો છો અથવા તમારી નજીકની બેંક કે પોસ્ટ ઓફિસમાં જઈને પણ સબમિટ કરી શકો છો. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ ઓનલાઈન પદ્ધતિની. ઓનલાઈન રીતે જીવન પ્રમાણપત્ર આપવા માટે સરકાર દ્વારા જીવન પ્રમાણપત્ર એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે અને તમારા મોબાઈલમાં જીવન પ્રમાણ એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકો છો. એપ ખોલ્યા પછી તમારું નામ, આધાર નંબર, PPO નંબર એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર, બેંકનું નામ, બેંક એકાઉન્ટ નંબર અને મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ એપ તમારા આધાર દ્વારા બાયોમેટ્રિક ચકાસણી કરશે, એટલે કે તમારું ફિંગરપ્રિન્ટ અથવા આંખનું સ્કેન કરશે અને સિસ્ટમ ચકાસશે કે તમે ખરેખર જીવંત છો કે નથી.
જ્યારે તમારી ચકાસણી સફળ થઈ જાય ત્યારે તમારું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ તૈયાર થાય છે. ત્યારબાદ તમારા મોબાઈલ પર એક એસએમએસ આવે છે, જેમાં એક ખાસ નંબર આપવામાં આવે છે, જેને જીવન પ્રમાણ આઈડી કહેવામાં આવે છે. આ આઈડીથી તમે જીવન પ્રમાણ ગવર્મ ઇન વેબસાઇટ પર જઈને તમારું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકો છો, જે વેબસાઇટનું નામ છે જીવનપ્રમાણ.gov.in. વેબસાઇટ પર જઈને તમારું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકો છો. આ પ્રક્રિયા પૂરી થઈ જાય પછી તમારું જીવન પ્રમાણપત્ર આપમેળે તમારી બેંક કે પછી પેન્શન વિતરણ એજન્સી સુધી પહોંચી જાય છે અને હવે તમારે ક્યાંય જવાની જરૂર રહેતી નથી. આ સિવાય ઉમંગ નામની એક સરકારી એપ પણ આ સેવા જ આપે છે. ઉમંગ એપમાં પણ જીવન પ્રમાણપત્ર સેવાનો વિકલ્પ ઉપલબ્ધ હોય છે. આ એપ મારફતે તમે સ્માર્ટફોનના ઉપયોગથી આધાર આધારિત ચકાસણી કરીને તમારું પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો. જે પેન્શનર સ્માર્ટફોનનો ઉપયોગ કરે છે તેમના માટે આ સૌથી સરળ વિકલ્પ છે, કારણ કે ફક્ત મોબાઈલ અને ઇન્ટરનેટથી આખી પ્રક્રિયા પૂરી થઈ જાય છે. તાજેતરના વર્ષોમાં સરકારે એક નવી પદ્ધતિ શરૂ કરી છે, જેને ચહેરા પરથી ઓળખ અથવા ફેસ ઓથેન્ટિફિકેશન કહેવામાં આવે છે. હવે તમે ફિંગરપ્રિન્ટ આપવાની જગ્યાએ તમારા મોબાઈલના કેમેરાથી ચહેરાને સ્કેન કરીને પણ જીવન પ્રમાણપત્રને સબમિટ કરી શકો છો. આ પદ્ધતિ ખાસ કરીને તેમના માટે ઉપયોગી છે જેમના ફિંગરપ્રિન્ટ સારી રીતે ન વંચાતા હોય અથવા હાથની ત્વચા પાતળી થઈ ગઈ હોય. અત્યારના સમયમાં એક બીજો વિકલ્પ પણ ઉપલબ્ધ છે, જેને વીસીઆઈપી એટલે કે વિડીયો આધારિત ગ્રાહક ઓળખ પ્રક્રિયા કહેવામાં આવે છે. આ પદ્ધતિમાં બેંક, સરકારી અને પેન્શનર વચ્ચે સુરક્ષિત વિડીયો કોલ થાય છે, જેમાં અધિકારી તમારા ચહેરા, આધાર કાર્ડ અને પેન્શન પેમેન્ટ ઓર્ડર નંબરની ચકાસણી કરે છે. આ રીતે તમારું પ્રમાણપત્ર ઘરે બેઠા જ સબમિટ થઈ જાય છે અને તમારે ક્યાંય પણ જવાની જરૂર રહેતી નથી. મિત્રો, હવે વાત કરીએ ઓફલાઈન પદ્ધતિની, તો ઘણા વૃદ્ધ પેન્શનરો પાસે સ્માર્ટફોન નથી કે પછી ઇન્ટરનેટની સુવિધા નથી, એટલે સરકાર દ્વારા પરંપરાગત માર્ગ પર ચાલુ રાખવામાં આવ્યો છે. તમે જે બેંકમાંથી તમારું પેન્શન મેળવો છો ત્યાં જઈને તમે લાઈફ સર્ટિફિકેટ ફોર્મ ભરી શકો છો. અધિકારી તમારી બાયોમેટ્રિક ચકાસણી કરશે અને તમારું પ્રમાણપત્ર સ્વીકાર કરશે. તે જ રીતે જો તમારું પેન્શન પોસ્ટ ઓફિસ મારફતે છે તો ત્યાં પણ આધાર આધારિત બાયોમેટ્રિક ઉપકરણથી તમારું જીવન પ્રમાણપત્ર સ્વીકારવામાં આવે છે. અને સૌથી મહત્ત્વની સેવા છે ડોર સ્ટેપ બેન્કિંગ. આ સેવામાં બેંકનો પ્રતિનિધિ તમારા ઘરે આવે છે, તમારી હાજરીમાં ચકાસણી કરે છે અને તમારું પ્રમાણપત્ર સ્વીકાર કરે છે. આ સેવા ખાસ કરીને 75થી વધુ વર્ષની ઉંમર ધરાવતા અથવા ચાલીને બહાર ન જઈ શકતા હોય તેવા પેન્શનરો માટે ઉપયોગી છે.
મિત્રો, ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે તે પણ સમજી લઈએ. આ સિસ્ટમ આધાર આધારિત છે. જ્યારે તમે ફિંગરપ્રિન્ટ અથવા આંખનું સ્કેન કરો છો, ત્યારે આધાર સર્વર તમારું વેરિફિકેશન કરે છે. જો તે સફળ થાય તો તમારા પેન્શન રેકોર્ડ સાથે તમારું જીવન પ્રમાણપત્ર આપમેળે જોડાઈ જાય છે. આ પ્રમાણપત્ર સરકારના સુરક્ષિત સર્વરમાં સ્ટોર થાય છે અને તમારી બેંક કે પેન્શન ઓફિસ સીધા ત્યાંથી જ તેને જોઈ શકે છે. એટલે હવે કોઈ કાગળ ખોવાઈ જવાનો કે પછી ખોટા દસ્તાવેજોનો ખતરો રહેતો નથી. હવે સૌથી અગત્યની વાત છે તારીખોની. તો મિત્રો, દરેક વર્ષે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની વિન્ડો ચોક્કસ સમયગાળા માટે ખુલે છે. જો તમે 80 વર્ષ કે તેથી વધુ ઉંમરના છો, તો તમે તમારું પ્રમાણપત્ર દર વર્ષે 1 ઓક્ટોબરથી સબમિટ કરી શકો છો, જ્યારે 80 વર્ષથી ઓછી ઉંમરના પેન્શનરો માટે સબમિશન 1 નવેમ્બરથી શરૂ થાય છે. દરેક માટે અંતિમ તારીખ 30 નવેમ્બર, એટલે કે જો તમે 30 નવેમ્બર સુધી તમારું જીવન પ્રમાણપત્ર સબમિટ ન કરો તો ડિસેમ્બર મહિનાથી તમારું પેન્શનમાં રૂકાવટ થઈ શકે છે. આથી દરેક પેન્શનરે આ તારીખ ધ્યાનમાં રાખવી જરૂરી છે. ઉદાહરણ તરીકે મિત્રો, આપણે બધું જોઈ લીધું. સરકાર દ્વારા 2019 પછીની આ પ્રક્રિયા વધુ સરળ બનાવવા માટે તબક્કાવાર સુધારા કરવામાં આવે છે. ખાસ કરીને 80 વર્ષથી વધુના લોકો, 80 વર્ષથી વધુ વયના લોકો માટે વહેલી તારીખે સબમિટ કરવાની છૂટ આપવામાં આવી છે, જેથી ભીડ ટાળવામાં આવે. તેમજ ફેસ ઓથેન્ટિફિકેશન અને ડોર સ્ટેપ બેન્કિંગ જેવી અદ્ભુત અને આધુનિક સેવાઓથી ટેકનોલોજી અને માનવતાનો સુંદર મેળ બેસાડવામાં આવ્યો છે. અંતમાં દરેક પેન્શનર માટે એક ચેતવણી ખૂબ જ મહત્ત્વની છે. તમારું પ્રમાણપત્ર સબમિટ કર્યા પછી તેની પુષ્ટિ માટે SMS કે એકનોલેજમેન્ટ મળ્યું કે નહીં તે જરૂરથી તપાસો. જો ન મળ્યું હોય તો તરત તમારી બેંકમાં જઈને ચકાસી લો કે તમારું લાઈફ સર્ટિફિકેટ અપડેટ થયું છે કે નથી થયું. જો આ પ્રક્રિયા અધૂરી રહી જાય તો તમારું પેન્શન અટકી શકે છે. મિત્રો, યાદ રાખો, જીવન પ્રમાણપત્ર વર્ષમાં એકવાર ફરજિયાત હોય છે. ફક્ત આ એક પ્રક્રિયા કરીને તમે આખું વર્ષ તમારું પેન્શન નિરાતે મેળવી શકો છો. જો તમે હજી સુધી સબમિટ ન કર્યું હોય તો વિલંબ કર્યા વગર આજે જ કરો. તમે ઈચ્છો તો ઘરે બેઠા એપથી કરો અથવા તો નજીકની બેંકમાં જઈને કરી શકો છો. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.